નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. કેટલાક લોકો કોમેન્ટ કરીને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા હોય છે. ક્યાં શું થાય છે, ક્યાં શું નથી થતું, એ અંદરની વાત બહાર કેવી રીતે આવે છે એ પણ બહુ મહત્ત્વનો મુદ્દો છે. ત્યારે પાલનપુર શહેરના એક વરિષ્ઠ પત્રકારે સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ કરવામાં આવી છે કે આજે પાલનપુરના સરકીટ હાઉસમાં ભાજપના પાંચથી સાત અગ્રણીઓ વચ્ચે મહત્ત્વની બેઠક યોજાઈ હતી. સૂત્રો મુજબ પાલનપુર ટાઉન પ્લાનિંગમાં બાર મીટરના માર્ગ સંબંધિત મુલતવી રાખવામાં આવેલ ઠરાવ અંગે ચર્ચા થઈ હતી. બેઠકમાં આ ઠરાવને લઈ ફરીથી આગળ ધપાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાની ખબર છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે આ ઠરાવ માટે જનરલ બોર્ડની મિટિંગ પુનઃ બોલાવશે કે પછી સીધો ઠરાવ લખી જ આપવામાં આવશે? અગાઉના અનુભવને આધારે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે ઘણા વખતથી મંજૂર મંજૂર બોલતા આવ્યા છે, તેમને હવે જવાબદારીથી કહેવું પડશે, કારણ કે ટીપીમાં આ પ્રકારનો કોઈ ઠરાવ હજુ સુધી થયો નથી. સાથે જ સંગઠનના કેટલાક આગેવાનો તરફથી આ મુદ્દાના અચાનક વધેલી ચહલપહલ અને રસભાગતી પણ અનેક સવાલો ઊભા કરે છે. શું અહીં કોઈ નાણાકીય લાભની આશા તો નથી? શું સંગઠનના કેટલાક તત્વો ખાસ ફંડ સાથે આ નિર્ણયને આગળ ધપાવવા માટે સક્રિય થયા છે? સોશિયલ મીડિયામાં આ મુદ્દે વર્તમાનમાં એક વરિષ્ઠ પત્રકારની પોસ્ટ વાયરલ થઈ રહી છે, જે મુદ્દાને વધુ ગંભીર બનાવી રહી છે. પાલનપુર ડેરી રોડ ઉપર એક સોસાયટી બનાવવામાં આવી છે અને તે સોસાયટીનો રોડ બાર મીટર રાખવાની જગ્યા માત્ર નવ મીટર રોડ થઈ જતા આ રસ્તા માટે મથામણ કરી રહ્યા છે. શું કરવું? ટીપી અધિકારીએ આ બાબતે વિરોધ કર્યો છે. સરકારના નિયમ વિરુદ્ધ આ મંજૂર ના થઈ શકે. સરકારે કાયદો બનાવ્યો છે, એને લઈને સર્કિટ હાઉસમાં બેઠકો યોજવા લાગી છે એવું વરિષ્ઠ પત્રકારને કહેવું થાય છે.